તમને પરમાત્માના ચરણારવિંદ કોઈ આપે એ તમને કેમ ખબર પડે એ ચરણારવિંદ સાચા છે ખોટા છે? ઇમ્પોર્ટન્ટ છે ને પોઈન્ટ. તમને કેમ ખબર પડે કે આ પરમાત્માના ચરણારવિંદ સાચા છે કે ખોટા છે? જો પેલો પેલો વિષય એવો કે તમને કોઈ પણ પ્રસાદીની વસ્તુ કોઈ પણ આપે ત્યારે પહેલી પ્રાયોરિટી એ કે શાસ્ત્રમાં એવું લખ્યું છે, ચાર હરિભક્તો અને બે સારા સંતો એને બતાવી અને લેવું. પ્રસાદીની વસ્તુને કોઈ દિવસ વેચાતી લેવી નહીં અને વેચવી નહીં. કારણ કે શ્રીજી મહારાજની હયાતમાં ગોપાળાનંદ સ્વામીએ રઘુવીરજી મહારાજે પત્ર લખ્યો છે, પ્રસાદીનો પત્ર છે, મહારાજની હયાતનો આચાર્ય પદ થાપ્યા પછી રઘુવીરજી મહારાજે પત્ર લખ્યો છે ગામડે ગામડે કે કોઈએ પ્રસાદીની વસ્તુને વેચવી નહીં અને લેવી નહીં, અને કોઈ શ્રીજી મહારાજની પ્રસાદીની વસ્તુને લેશે અને વેચશે એને રૌરવ નામના નરકની પ્રાપ્તિ થશે. કારણ કે ચરણારવિંદ તમે પચાસ હજારના લઈ આવો, પચાસ હજારના તમે ચરણારવિંદ લઈ આવો તો આખી મૂર્તિ બે ત્રણ કરોડમાં મળે ખરી. શું કહો તમે? હે, ભગવાન મળે. ભગવાન કેવા છે? અમૂલ્ય છે. ભગવાનની કિંમત ન થાય, ચરણારવિંદની કિંમત ન થાય. ઘણા ઘણા કંઈક વેચાતી ન લેવાય, ચોરીને લેવાય. ઘણા ચોરીને ઉપાડી જાય, ચોરીને લઈ જાય, એને કોઈ ફળ મળતું નથી. એનું જે કાંઈ દૈવત્વ છે એને કોઈ કામમાં આવતું નથી. એટલે ચોરીને ન લેવી. ભગવાનના ચરણારવિંદ રાજીપાથી કોઈ આપે તો જ એનું ગ્રહણ કરવું. પણ એ પ્રસાદીના ચરણારવિંદ સાચા છે કે ખોટા છે એ કેમ ખબર પડે? તો મહારાજનો જે ડાબો પગ હતો ને, ડાબો પગ, મહારાજનો ડાબો પગ, એના અંગૂઠા પાસેની આંગળી ને એની બાજુની આંગળી એ બે પાસે પાસે હતી, નજીક નજીક હતી. એના ઉપરથી તમને ખબર પડી જાય કે મહારાજના ચરણારવિંદ સાચા છે ખોટા છે. મને એક વખત એક, અત્યારે એ સ્વામી છે, એને મને પ્રસાદીની વસ્તુ આપી હતી. હું ઘણી વાર કથામાં કહું છું. એક પા બે પારા, એક અવડો ધાબળીનો ટુકડો મને આપ્યો હતો પ્રસાદીનો. એટલે બરોબર જેઠ સુધી એકાદશીને દિવસે લાલજી મહારાજ બરોબર આવેલા. એટલે મેં કીધું આ પ્રસાદીની વસ્તુ છે, લાલજી મહારાજને આ સ્પર્શ કરાવીએ એમ. લાલજી મહારાજ હરિભક્તો પગે લાગતા ત્યાં સુધી જોયા જ કર્યા, જોયા જ કર્યા. છેલ્લે આમ ઊંઘી જોયું, ઊંઘી જોઈને કીધું કે આ પ્રસાદીનું નથી.
કારણ કે એને ખબર હોય ને અમારા લોહીનો સ્પર્શ થયેલો આ આ નથી. જેની નસે નસમાં સ્વામિનારાયણ ભગવાનનું ખૂન વહે છે ભક્તો, એને ખબર હોય, ના પાડી. લાલજી મહારાજને વળાવી દીધા. પછી મેં જેણે આપ્યું હતું ને એ ભગતને મેં કીધું, મેં કીધું લાલજી મહારાજ તો ના પાડે પ્રસાદીની વસ્તુ નથી. મન કે એ સ્વામિનારાયણ ભગવાનને નથી, ઓલા સ્વામીની છે. બોલો, તો અહીં એમ થયું કે હકીકતમાં પ્રસાદીની વસ્તુ તમને કોઈ આપે ત્યારે પહેલી પ્રાયોરિટી એ ધર્મકુળને બતાવો.